અલંગમાં હોસ્પિટલ તરફ જતા માર્ગ ઉપર મોટા પ્રમાણમાં વરસાદના પાણી ભરાતા લોકો મૂંઝવણમાં મુકાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિશ્વવિખ્યાત અલંગ વિસ્તારમાં પણ કેટલાક પ્રશ્નોને લઈને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આજે અલંગ ખાતેથી મહેન્દ્રસિંહ ગોહિલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે અલંગમાં હોસ્પિટલ તરફ જતો મુખ્ય માર્ગ જે લોકો માટે અને વાહન ચાલકો માટે ખૂબ જ ઉપયોગી છે, પરંતુ અહીં વરસાદના પાણી મોટા પ્રમાણમાં ભરાતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ પ્રશ્ન બાબતે ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં પણ જાણ કરવામાં આવેલ હોવાનું તેઓએ જણાવ્યું હતું.